Soch News, एक नई सोच के साथ।
સુરેન્દ્રનગર લોકસભામાં સમાવિષ્ટ માંડલ, દેત્રોજ, વિરમગામ તાલુકામાં 336 બૂથો તૈનાત કરાયા. 3 લાખથી વધુ મતદારોનો સમાવેશ. વિરમગામ શેઠ એમજે હાઈસ્કૂલ કેમ્પસમાં સોમવારે ડિસ્પેચિંગની કામગીરી કરાઈ. 36 રૂટો ઉપર બસો મોકલાઈ. 1780 ચૂંટણી અધિકારીઓ કામગીરી સંભાળશે. માંડલ નગર સહિત તાલુકાના મતદાન મથકો ઉપર ગરમીને લઈને મંડપો લગાવાયા. મતદારો, સ્ટાફ માટે ઠંડા પાણી સહિતની વ્યવસ્થા થશે. આવતીકાલે જ્યારે ત્રીજા તબક્કામાં રાજ્યની અંદર લોકસભાની ચૂંટણી યોજાવાની છે, ત્યારે સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર 14 જેટલા ઉમેદવારોનું ભાવિ ઈવીએમમાં સીલ થવાનું છે. ત્યારે આ બેઠકમાં સમાવિષ્ટ વિરમગામ, માંડલ અને દેત્રોજ તાલુકા વિધાનસભા વિસ્તારમાં પણ ચૂંટણી તંત્રએ તમામ બૂથો ઉપર મતદારોને લઈને તૈયારીઓ પૂર્ણ કરી દીધી છે. સોમવારે વિરમગામ શેઠ એમજે હાઈસ્કૂલના કેમ્પસમાં વિરમગામ પ્રાંત માર્ગદર્શન નીચે ઝીણવટભરી રીતે ડિસ્પેચિંગની કામગીરી હાથ ધરવામાં આવી. માંડલ, દેત્રોજ અને વિરમગામ તાલુકામાં કુલ 336 જેટલા બૂથો તૈનાત કરાયા છે. ત્રણેય તાલુકાઓમાં થઈ 1,56,382 જેટલા પુરુષ મતદારો અને 1,48,431 જેટલા સ્ત્રી મતદારો તેમજ અન્ય છ મતદારોનો સમાવેશ થઈ રહ્યો છે. વિધાનસભા વિસ્તારના 224 મતદાન કેન્દ્રોમાં 336 માટે ઝોનલ ઓફિસરને રૂટ મુજબનું સાહિત્ય પૂરું પાડી દેવામાં આવ્યું હતું. Plastic box, VVPAT, control unit, શાહી મતપત્રો, મતદાર યાદીની માર્ક કોપી, મોકમોલ સિક્કો, મતકુટીર સહિત 25 જેટલી વસ્તુઓ પૂરી પાડવામાં આવી. તમામ મતદાન મથકમાં થઈ કુલ 336 ઈવીએમ સહિત વધારાના 75 જેટલા સેટ ઝોનલ ઓફિસરની કારમાં જ આપવામાં આવેલ હતા. માટે માંડલ, દેત્રોજ અને વિરમગામ મથક સહિત ત્રણેય તાલુકાના તમામ બૂથો ઉપર સાંજ સુધીમાં ચૂંટણીનો સંપૂર્ણ સ્ટાફ પહોંચી ગયેલ હતો. ચૂંટણી સ્ટાફ અને સામગ્રીઓ લઈ જવા માટે 36 રૂટો ઉપરની બસો તૈનાત કરાઈ. સુરેન્દ્રનગર લોકસભામાં સમાવિષ્ટ માંડલ, દેત્રોજ અને વિરમગામ ત્રણ તાલુકાની વિધાનસભા 336 પોલિંગ બૂથ ઉપર 1780થી વધુ ચૂંટણી અધિકારી કર્મચારીઓ કામગીરી સંભાળશે. તેમજ પોલીસ બંદોબસ્ત, અર્ધ લશ્કરી દળો, એસઆરપી સહિતનો કાફલો તૈનાત રહેશે. ત્રણેય તાલુકામાં થઈ 85 જેટલા બૂથો સંવેદનશીલ જાહેર કરવામાં આવ્યા હતા. લોકસભાની ચૂંટણીનું મતદાન સવારે 7થી સાંજના 5 કલાક સુધી મતદારો કરી શકશે. જોકે ભારે ગરમીને લઈને ચૂંટણી સ્ટાફ અને મતદારોએ પણ કોઈ પણ જાતની તકલીફ ના રહે તેને લઈ મતદાન મથકોની બહાર મંડપ, ઠંડા પાણી સહિતની વ્યવસ્થા પણ ઊભી કરવામાં આવી છે. ત્યારે સમગ્ર રાજ્ય સહિત સુરેન્દ્રનગર લોકસભા બેઠક ઉપર ચૂંટણી યોજાશે, જેમાં માંડલ, દેત્રોજ અને વિરમગામ તાલુકામાં પણ સમગ્ર ચૂંટણી તંત્ર દ્વારા તમામ તૈયારીઓને આખરી ઓપ આપી દેવાયો છે.